અત્યારે અમારી સિસ્ટમ એવી છે, એક બાજુ વાસળી ધાવતી ને એક બાજુ દુવા. હા, હું રેડ ઉપાડે બોલ તું કઈ નહીં.
વરસાદ આવ્યો તો ટાંકામાં પાણી કેટલું છે જોતા હો એમ કહું.
હવે કઈ ઉપાધિ નથી ને? માંડવી હોવાઈ ગઈ, શાંતિ થઈ ગઈ ને?
કઈ ઉપાધિ નથી. એવડા દીકરા હોય તો મારે કઈ ઉપાધિ હોય હવે?
કે તું આમ છે ને ખાલી હુકમ કરી કે આ થઈ જાવ ને હવારના કે ને હાનનો દી આત્મી જશે કરીને નાખું તો મારી માના ધાવણ લાજે. પાઉંભાજી ખાવી, ભજીયા ખાવા, પકોડા ખાવા, સેન્ડવિચ ખાવું, બોલો. તમને બેન કાં ઈખડાયું?
લેસન.
હે, લેસન તો ખરું.
લેસન.
અત્યારે હું ભાઈ છે ને બહુ ખુશ છું, કારણ કે આને એની મા સાથે જોઈને મને છે ને અંદરથી બહુ ખુશી થાય છે. એનું કીધું બબાઈ કીધું, કેમ કે બબાઈ કીધું.
બાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો યાર મજામાં જ છે. પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ.
હવે કઈ ઉપાધિ નથી ને? માંડવી હોવાઈ ગઈ, શાંતિ થઈ ગઈ ને?
કઈ ઉપાધિ નથી. એવડા દીકરા હોય તો મારે કઈ ઉપાધિ હોય હવે?
ભાઈ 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 ભાઈ, આમ હું મૂડિયા ઉખેડી નાખી, એવડા ખાઈ પીને મોટા કર્યા ભાઈ, જવાન કર્યા, શું કામ ના છે ગામાં?
વારણ આવી ગયા. તાર પપ્પા હતા તો કેતા ભાઈ લઈ આય, લઈ આય. કાલ બે બે સનેડા લઈ આવી વપરાવી. એક અડધા વીઘામાં અહીંયા બે સનેડા મગાવ્યા. તમે કોમેન્ટ કરીને કહેજો.
અરે માં તું કે ને જો આમ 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 તું કે, તું આમ છે ને ખાલી હુકમ કરી કે આ થઈ જાવ ને હવારના કે ને હાનનો દી આત્મી જશે કરીને નાખું, મારી માના ધાવણ લાજે. હાલ હારા તે આશીર્વાદ દઈ હાલો.
બધા સુખી રાખે ને એવા ને એવા રહો.
હાલો ભાઈ, તો જો અત્યારે વાવી દીધું ને, અત્યારે વરસાદ પણ છે ને અત્યારે ધીમો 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 ભાઈ ધરતી પર પડે ને, આ હા હા ઈ આ છે ને મજા અલગ છે ઓ ભાઈ. ધરતી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
કેમ છો? મજામાં ને?
મજામાં.
હવે તારે શું કરવાનું? તો આનું કંઈક ભાઈ આ છે ને રવાઈનો ઉંમર કંઈક બોલ તૂટી ગયો તો આમ ત્રાહી થઈ ગઈ હારી. તો એક એનું સેમ્પલ બોલ બોલ પડ્યું કઈ કે શું કરશું?
ખોલીને દઈ દે એટલે ઈ માપનું લઈ આવે.
હે તો મારા મમ્મી જોતા કે કામની નામ લેતા આવો. ભારતી હું તને શું કહું, આમ જો માંડવી આપણે હોવાઈ ગઈ, કંઈ ઘટે નહીં. હું હાંજના આવું તે તારી ફેવરેટ પાઉંભાજી લેતા આવું ને બાકી પછી હું કોઈની લેતા આવું, પછી ભજીયાને બનાવીને ખાતું હોય, તારું મન શું કહે? હે હે કઈ કામ વ્યવસ્થિત તારે શું કહું?
સારી હાંસ પડી જાવ, હાંસ પડશે તો વિચારશું.
પાઉંભાજી?
મને કઈ નથી ખાવું.
ઓહો હો હો હો, એ તો ખાલી અટાણે ના પાડે, પણ પાઉંભાજી આવે એટલે ઈ પછી પાછી પીની કરે, દાંત વારી લેવાની વાત આવે. તો હું ખાવું માં બોલ. હાલો, પાઉંભાજી ખાવી, ભજીયા ખાવા, પકોડા ખાવા, સેન્ડવિચ ખાવું, બોલો.
તમારે જી ખાવું હોય તમારે હારે મને હાલે બધું. તમારી ફેવરેટ વસ્તુ હોય એ મને હાલે.
હાલો તો ભાઈ વિચારીએ કંઈક છે ને આજે કંઈક કરવાનું છે, ફાઇનલ છે. હાલો તો પહેલાં હું છે ને અત્યારે થોડીક વાર ઓફિસે જતા હું, પછી પાછી ત્યાંથી છોકરાને લઈને આવીને પછી છે ને બપોરના આપણે જમશું. તો ફેમિલી ઓફિસે પહોંચી ગયા છે ને અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે, કેટલા થઈ ગયા છે? 12:21, મતલબ કે 12:30 થવા આવ્યા છે.
તો જવું છે મારે સ્કૂલે છોકરીઓને તેડો માટે. ઓફિસે આવ્યું હતું, લાઇટ હતી નહીં, પછી ટેકનિશિયનને બરકો અને બધું લાઇટને બધું રિપેર કરાવ્યું, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે 12:30 થવા આવ્યા છે, તો જાય સ્કૂલે છોકરીઓને લઈને મળીએ આપણે ઘરે જઈને. સ્કૂલેથી છોકરાને લઈને આવી ગયા ઘરે ને આજે તો કાવ્યાબેને પણ ડ્રેસ પહેર્યો. વાહ રે વાહ, મસ્ત લાગે કાવ્યાબેન ડ્રેસમાં. શું બનાવ્યું આજે?
અમને તો છે ને હેલો હાય શીખવાય.
લે ને સેને લે સેને લિહાડ્યું ઈકડાયું. તમને બેન કાં ઈકડાયું?
લેસન.
હે, લેસન તો ખરું, પણ કાં લેસન ઈકડાયું?
લેસન. અમને પપ્પા કેટલું લેસન.
હાલો તો ભાઈ હવે ઘેર પૂકી ગયા અને જવાનું છે ઓફિસે, કારણ કે આજ જો આ એક બાકી હતો ને થઈ ગયો આજે. તો એ પછી પાછો એક આખો આપણે બ્લોગ બનાવીશું. ઘણા ઘણાની કમેન્ટ છે કે ભાઈ ટૂંકમાં તમે આખા રિવ્યુ કરો, રિવ્યુ કરો, કરશું આપણે. પણ એ પેલા છે ને આપણે જમવાનું થાય છે ભાઈ, જમવાનું ટાઈમ ટુ ટાઈમ જમવાનું થઈ જાય છે આપણે રેડી. વારે વાહ, બધું કમ્પ્લીટ કરીને રાખ્યું. હે, કેવું નથી પડતું તને તો કઈ?
હો એટલે આવો જમવાનું.
હે એથી તારે મમ્મી તો બધું કમ્પ્લીટ કરીને રાખ્યું.
હેલો.
સવારના બધા ગયા હતા ને બહુ ભૂખા થાય એટલે હું જલ્દી જલ્દી બનાવું.
હાલો તો ભાઈ ગરમા ગરમ જમવાનું થઈ ગયું છે, જમી લઈને પછી આપણે છે ને મળીએ પાછા જમીને. હા, હું રેડ ઉપાડે બોલ તું કઈ નહીં.
વરસાદ આવ્યો તો ટાંકામાં પાણી કેટલું છે જોતા હો તો એમ કહું.
હા, ઓર્ડર જ મારા તો અહીં છે ને મેં જો પાઇપ ટાંગ્યો તો હું જોતા હું ટૂંકમાં કેટલુંક ભાઈ ઓલું ભરાઈ ગયું, કારણ કે વરસાદ તો સારો થઈ ગયો, વાંધો નથી ભાઈ. અને વાવણી પણ આપણે ભાઈ બહુ જોરદાર હારામાં હારીથી વાવણી લાયક વરસાદ થઈ ગયો ને કંઈ ઘટે નહીં. તો હવે મેં છે ને પછી આજે પાઇપ નાખ્યો ને તે જોવાનો છે કે આપણે એમાં પાણી ટાંકામાં કેટલું કંઈ, જો પાણી નહીં આવ્યું હોય તો પછી આપણે ગામમાંથી ટાંકો લઈને ભરવાનું થાય. પણ એ જો એક શું કે એલું પૂર કાઢી નાખે ને તો પછી વાંધો ના આવે. આવી રીતના જાય જુગાડ મેરું છે. કેટલોક ભરાણો, વાહ ભાઈ વાહ, 200 લીટર 300 લીટર જેટલું પાણી થઈ ગયું ભાઈ, વાંધો નહીં આવે હવે. હાલો તો હવે પારે છે ને પહેલાં તો વર્મી કમ્પોઝની અંદર થોડુંક પાણી છાંટવાનું છે. હજી તમને વર્મી કમ્પોઝના બેડ દેખાય ને, થોડુંક થોડુંક આસો આસો એક, આ 1 2 ને 3ની અંદર આપણે છાંટવાનું છે. તો 3ની અંદર આસો આસો પહેલાં પાણી છાંટી દઈએ એટલે પછી કંઈ વાંધો નહીં. વરસાદ પાછો આવે એટલે પાછો ટાંકો ભરાઈ જાય. પણ યાર વરસાદ આવે પણ ઘડીક રેડે રેડે આવે કે બહુ વધારે એવો કંઈ વરસાદ આવતો નથી એમ. પહેલાં મારે છે ને ઓલી બધીનો જોવા જ આવી ગયો. આપણે જ્યારે કાલ ઓપરેશન કર્યું ને મેં રામવાળાએ તો કમ્પ્લીટ થઈ ગયું કે નહીં, પગમાં હોજા બોજા થયો ને તો હું પહેલાં છે ને એ જોતા હું. હાલ હું અહીં અંદર આવું ને એટલે આ તો સિક્કોટ અમારો કે મારા બસ અને કંઈ લઈ જજે. આ ભૂરી કેમ છે કંઈ ઘટે? એ ભૂરા, આ સોરી ભૂરા, હું ભૂરી નથી, વાંધો ને કાંઈ? હે આ દુખતા નથી ને પગું બગું કંઈ દુખતા નથી ને? ક્યાં જોવા દેજો ને મને. તો જો ભાઈ આવી રીતના છે ને હવે જો પગની ખરિયું વ્યવસ્થિત માંડવા મંડી ગયા. બે કપાટિયું રાખીને આપણે કાલે જે ઓપરેશન કર્યું ને એ સક્સેસફુલ થઈ ગયું. હવે કંઈ ઉપાધિ નથી, નથી ને વાંધો. મને એમ હતું કે કદાચ હોજા બોજા આવી ગયા હે, તો એવું કંઈ છે નહીં. એને પગ ઉપર આરામથી ઊભા મંડી ગયો, હવે કંઈ ઉપાધિ નથી. ભાઈ આદુ એલસી લહણવાળી ચા બની ગઈ છે આપણા માટે સ્પેશિયલ. વાહ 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 વાહ, હા, અને મારા મમ્મી શું કરે?
તમારે પીવી હોય તો હાલો
મારી માં જે બધી કામ જ કરતી, માં બહુ કામ કરે તું તો. હે,
કામ તો કરવું પડે ને, આ બધું કરવાનું જ હોય ને.
આ 2:30 વાગ્યાના ઉઠી જા, 2:30 વાગ્યાના.
પડે જ છે.
હા, દેખાય માં તને એમાં અહીંયા એમાં અડદમાં શું છે?
હા, દેખાય જ ને.
હે,
કાનો દેખાય?
બધી કમ્પ્લીટલી
કમ્પ્લીટ દેખાય, કઈ વાંધો નહીં.
ભાઈ ભાઈ, મારા મમ્મીને જે આખું છે ને જોરદાર કામ કરે હો. હાલો તો ભાઈ ચા જો, આમ અમારા ઘરમાં આવો રિવાજ છે, આમ કરીને ચા લો, ચા પીઓ, હાલો. અત્યારે હું ભાઈ છે ને બહુ ખુશ છું, કારણ કે આને એની મા સાથે જોઈને મને છે ને અંદરથી બહુ ખુશી થાય છે, કારણ કે અત્યારે જો એને પગ ઉપર ઊભું થઈ ગયું છે, એટલે હવે વાંધો નહીં. આ ભાઈને હું છે ને લઈ જાઉં. ભારતી, એને ટૂંકમાં વાં લઈ જાય નહીં, એને ધોવરાવ લઈ જાય ને આગળ. જો અત્યારે એને પગ ઉપર ખાલી અમારે એ જ ડ્રીમ હતું ભારતીનું, કાં એને પગ ઉપર ખાલી ઊભું રહી જાય તો પછી વાંધો ના આવે. કે ભારતી ભણતા આવ્યા ભાઈ તમે? ફાડી નાખ્યા સોપડા? હું ભણાવ્યું? એકડે મીંડે ગમ.
એકલે મીડે હમ.
ધવરાય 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 એને ફૂલ એટલા દિવસે ને એને ફૂલ ધવરાય જઈને કંઈ ઘટવું ન જોઈએ, બરાબર? ફૂલ તાકાત આવી જાવ જોઈએ એની અંદર. જો હવે છે ને એ એની રીતના ધાવતી થઈ ગઈ ને એટલે વાંધો ન આવે. હવે કંઈ ઉપાધિની કંઈ ટેન્શન નહીં. જો હે, હવે એને કંઈ વાંધો નહીં આવે. લઈ લીધું ને આસન મોઢામાં. અત્યારે અમારી સિસ્ટમ એવી છે, એક બાજુ વાસળી ધાવતી ને એક બાજુ દોવાની. હે ભારતી,
હા, એવી રીતના.
ફૂલ ધવરાવાની છે.
આગળ નાની છે ને એટલે મોટી થઈ જાય પછી નહીં.
હા, અરે અટાણે ભાઈ, કારણ કે એને થોડીક શક્તિની જરૂર છે, એટલે અટાણે અમે છે ને ફૂલ એને ધવરાવી. જો અટાણે સૂટ ધાવે અને ત્રણ આસરું દોવાનું, એક આસર એને જ આપી દીધો પૈસા કા.
એ તો શું જાયમી એક.
ગાય દોવાઈ ગઈ છે ને બધા છોકરા આવી ગયા છે રમવા, અને મારો દીકરો અહીંયા આવી ગયો. એનું કીધું બબાઈ, કેતો બબાઈ, કેતો કેતો કેમ કે બબાઈ કેતો.
બાય.
ચોમાસાની અંદર અત્યારે નજારો કેવો હે, જોવાલાયક હોય કે નહીં? એકદમ લીલું સમ બધું હોય ને એમાં પણ ભાઈ ખાસ કરીને અમારે લીલી નાગરની અંદર કાંઈ ઘટે ને આમ બધું લીલું સમ થઈ જાય ભાઈ. ને અત્યારે જો મસ્તનો ઠંડો પવન આવે ને અહીં મેડીની ઉપર બેઠા ધ્રાબા ઉપર, ને હવે વિડીયો આપણે એડિટ કરી લઈએ ને થોડું ઘણું કામ છે બધું કરી લઈએ. ને આશા રાખું છું કે વિડીયો ગમ્યો હોય તો એક લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 100% વિડીયો જોઈ છે એમાંથી 5% જ લોકોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, 95% લોકો ખાલી આપણો વિડીયો જોઈ છે. તો પ્લીઝ બધા લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, આપણા ગુજરાતી ભાઈને સપોર્ટ કરો. બસ તો જાજુ નહીં કહું, આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. મળીશું ફરી નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા.